ભરૂચ એસઓજી પોલીસને ચાર મહિનાની મહેનત બાદ વિદેશી નાણાંનું ટ્રાન્ઝેક્શન પ્રકરણમાં બેતાલીસ બેંક એકાઉન્ટનો પર્દાફાશ કરવામાં સફળતા મળી ગઈ છે. ભરૂચમાં એક બેંકમાં બેતાલીસ બેંક એકાઉન્ટો ખુલ્યા હતા અને આ બેંક એકાઉન્ટોમાં જે મોબાઈલ નંબર દર્શાવવામાં આવ્યા હતા તે નંબરો જે નામથી બેંક એકાઉન્ટ ખુલ્યા હોય તેમને એટીએમની કીટ, પાસબુક, ચેકબુક સહિતની બેંકમાંથી જરૂરી સામગ્રી મળી ગયા બાદ બેંક એકાઉન્ટના એટીએમ કાર્ડ પણ એક્ટિવ થયા બાદ જ ભેજાબાજો મોબાઈલ નંબર બંધ કરી મોટું કૌભાંડ આચરતા હોવાની શંકાએ ભરૂચમાં આવા બેતાલીસ એકાઉન્ટ એક બેંકમાં ખુલ્યા હતા, જેની લેખિત અરજી બેંક મેનેજરે એસઓજી પોલીસને આપી હતી. જે અરજીમાં ચાર મહિનાથી પોલીસ તપાસ કરી રહી હતી. તે દરમિયાન ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં રહેતી મીનાબેન વસાવાના નામે એક એકાઉન્ટ ખુલ્યું હતું અને આ મહિલા પાસેથી તેના બનેવી અલ્પેશ પટેલ નાઓએ જણાવેલ કે સુરતના ખજન ઉર્ફે પ્રિન્સ કનુ મયાત્રા તથા સરજુ ઉર્ફે કરણ દિલીપ દેવગણિયાએ કહેલ કે તમારા ઓળખીતાના કોઈ પણ બેંક એકાઉન્ટ ખોલાવશે તો તેને દસ હજાર રૂપિયા એકાઉન્ટમાં ખુલી ગયા બાદ મળી જશે, તેવી લાલચે બનેવીએ ફરિયાદી પાસેથી ડોક્યુમેન્ટ મેળવ્યા હોવાની કબૂલાત કરી હતી. સમગ્ર મામલે એસઓજી પોલીસે સુરત વરાછાના માતૃશક્તિ સોસાયટી પૂણા ગામના રહીશ સરજુ ઉર્ફે કરણ દિલીપ દેવગણિયાની ધરપકડ કરતા તપાસમાં તેઓ લોકો અને ગરીબ જરૂરિયાતમંદ લોકોને ટાર્ગેટ કરી નહીં જેવી રકમ આપી તેમના દસ્તાવેજોનો ગેરકાયદેસર ઉપયોગ કરી તથા ખોટા ડોક્યુમેન્ટ બનાવી તેના ડોક્યુમેન્ટ લીધા હોય અને દસ પંદર હજાર રૂપિયા જેવી રકમ આપી તેમના એકાઉન્ટો ખોલાવી વિદેશી નાણાં માટે ટ્રાન્ઝેક્શન કરી રૂપિયા હેરાફેરીના કૌભાંડનું મોટું નેટવર્ક ચાલતું હોવાનું સામે આવ્યું છે. જેમાં સુરતના ખંજન ઉર્ફે પ્રિન્સ કનુ મયાત્રા તથા દશરથ ધાંધલિયા પણ આ પ્રકરણમાં સંડોવાયેલા હોય અને દુબઈ, બેંકોક ખાતેથી મોટી રકમ વિડ્રો કરી મોટી રકમનું કૌભાંડ આચરતા હોવાનો પર્દાફાશ થતા આ પ્રકરણમાં દુબઈના રહીશ વૈભવ પટેલ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરતા હોય, જેના પગલે સમગ્ર ચંડાળ ચોકડીનું કૌભાંડ એસઓજી પોલીસે ખુલ્લું પાડી ઝડપાયેલા એક આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી કૌભાંડ કેટલા સમયથી ચાલતું હતું, કેટલા સમયથી ચલાવતા હતા, કેટલી રકમનું ટ્રાન્ઝેક્શન કેવી રીતે થયું, ક્યાં રૂપિયાનું રોકાણ થયું, નાણાં ક્યાં વપરાતા હતા જેવા તમામ ભેદ ઉકેલવા માટે રિમાન્ડ મેળવવાની તજવીજ આરંભી છે.
એક ટોળકી દ્વારા ભરૂચ વિસ્તારમાં રહેતા અજ્ઞાન કે જેને પૂરતી સમજ નથી ધરાવતા એવા લોકોને સંપર્ક કરી એમને લોભામણી લાલચો આપી અને એમની પાસેથી ડોક્યુમેન્ટ્સ મેળવી એમના નામના એકાઉન્ટ ખોલાવીને આ ટોળકી દ્વારા એનો ગુનાહિત ઉપયોગ કરવામાં આવે છે અને નાણાકીય ગેરકાયદેસરના ટ્રાન્ઝેક્શન કરવામાં આવે છે એમના ખાતાનો દુરુપયોગ કરીને, એવી માહિતી ભરૂચ જિલ્લા S O G police inspector Shri A Chaudhary અને એમના ટીમના માણસોને મળેલી. તો એ આધારે એમને તપાસ કરતા ભરૂચની પંજાબ નેશનલ બેંકમાં આવી આ ટોળકીના ઈસમો દ્વારા બેતાલીસ જેટલા ભરૂચના લોકોના આવા ખાતા ખોલાવવામાં આવેલાનું ધ્યાન ઉપર આવેલું અને આ ટોળકી દ્વારા એ ખાતા માટે એ જે આ ખાતા ધારકો છે એમના બધા ડોક્યુમેન્ટ્સ, એ ખાતાને લગતા એમના એટીએમ કાર્ડ, એમની ચેકબુક એ આ ટોળકી દ્વારા મેળવી લેવામાં આવતા હતા અને એનું ગેરકાયદેસરનું ટ્રાન્ઝેક્શન કરવામાં આવતું હતું. અને આ ટ્રાન્ઝેક્શનો દુબઈ અને બીજા દેશોમાં પણ કરતા હોવાનું જણાઈ આવેલું તપાસ દરમિયાન. તો આવું જે ગુનાહિત ગેરકાયદેસર રીતે આ જે નાણાકીય ટ્રાન્ઝેક્શન કરતા હતા, તો એ બાબતે આ જે એક વ્યક્તિ મીનાબેન કરીને છે, એમનું પણ આવી રીતે બોગસ એકાઉન્ટ ખોલાવીને એમના ખાતાનો દુરુપયોગ આ લોકો કરતા હતા. તો એ બાબતે મીનાબેનની ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. અને આ જે ગુનાહિત ટોળકી હતી એમાં એમનો જે મુખ્ય એક જે સરજુ દિલીપ દુર્ગણિયા કરીને ઈસમ છે, એને પુણા વરાછા વિસ્તારમાંથી એની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે. એની પૂછપરછ કરતા એની સાથે ટોળકીમાં બીજા ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મયાત્રા, બીજો દશરથ ધાંધલિયા અને દુબઈમાં રહેતો વૈભવ નામનો ઈસમ આ એમની સાથે સંકળાયેલો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. આ લોકોએ બીજી બેંકો સાથે પણ આ આ રીતે લોકોના ફ્રોડ એકાઉન્ટ ખોલાવેલા છે કે કેમ એની તપાસ કરવા માટે આજે આજે પકડાયેલ ઈસમ છે સરજુ દેવગણિયા, એને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી.